નમસ્કાર ડિયર યુટ્યુબ ફેમિલી મેમ્બરો, સ્વાગત છે આપનું આપણી આ યુટ્યુબ ચેનલમાં, જેનું નામ છે Bhavesh Makwana News. તો મિત્રો, સૌથી પહેલાં તો બધાને જય શ્રી કૃષ્ણ, જય માતાજી, હર હર મહાદેવ. તો ફેમિલી મિત્રો, આજના વિડીયોમાં આપણે વાત કરવાના છીએ, કેન્દ્રનાં ધોરણે રાજ્ય સરકારે પણ પેન્શનરો અને નિવૃત્ત કર્મચારીઓ માટે મોટી જાહેરાત કરી છે. તો મિત્રો, શું જાહેરાત કરી છે તેની આપણે વિડીયોમાં વિગતવાર વાત કરીશું, તો વિડીયો અંત સુધી જોઈ લેજો. અને જો હજી સુધી આપણી આ ચેનલ તમે સબસ્ક્રાઈબ ન કરી હોય તો આવી જ માહિતી રોજે રોજ મેળવવા માટે આપણી આ ચેનલ પણ સબસ્ક્રાઈબ કરી લેજો મિત્રો. તો શરૂ કરીએ આજનો વિડીયો. તો લાખો કેન્દ્રીય કર્મચારીઓ માટે સારા સમાચાર આવ્યા છે. તો કેન્દ્ર સરકારે કર્મચારીઓને ફરી એકવાર મોટી ભેટ આપવાની તૈયારી કરી છે. તો સરકાર ટૂંક સમયમાં સેવા આપતા કર્મચારીઓ અને પેન્શનધારકોના પગાર અને પેન્શનમાં વધારો કરશે. તો આનાથી કર્મચારીઓને સીધો જ મોટો આર્થિક લાભ મળશે. તો સરકારે આ સંદર્ભમાં એક મહત્વપૂર્ણ અપડેટ જાહેર કર્યું છે. તો ચાલો આ સમાચારમાં કર્મચારીઓના પગાર અને નિવૃત્ત લોકોના પેન્શનમાં વધારો વિશે વિગતવાર જાણીએ મિત્રો. તો આઠમા પગાર પંચની રચના અને અમલીકરણની રાહ જોઈ રહેલા લાખો કેન્દ્રીય કર્મચારીઓને હવે સરકાર તરફથી મોટી ભેટ મળવા જઈ રહી છે. તો હાલમાં નવા પગાર પંચને લઈને ચર્ચાઓ ચાલી રહી છે. તે દરમિયાન સરકાર દ્વારા સેવા આપતા અને નિવૃત્ત કર્મચારીઓના પગાર અને પેન્શનમાં વધારાના લઈને મોટા સમાચાર સામે આવ્યા છે. તો લગભગ 48 લાખ કેન્દ્રીય કર્મચારીઓ અને 68 લાખ પેન્શન ધારકોને આ વધારાનો સીધો લાભ મળશે. તો કર્મચારીઓ આનંદ કરશે. આવતા વર્ષે ડિસેમ્બરના અંત સુધીમાં સાતમા પગાર પંચના અમલને 10 વર્ષ પૂર્ણ થશે. દર 10 વર્ષે એક નવું પગાર પંચ બનાવવામાં આવ્યું છે અને પગાર પંચની ભલામણો લાગુ કરવામાં આવી છે. તેથી હવે કેન્દ્રીય કર્મચારીઓ આઠમા પગાર પંચની રચનાની આતુરતાથી રાહ જોઈ રહ્યા છે. તો કર્મચારીઓને આશા છે કે આ નિયમ 1 જાન્યુઆરી 2026થી નિયમો મુજબ લાગુ કરવામાં આવશે. તો તમને જણાવી દઈએ કે સરકાર દ્વારા હજુ સુધી આ અંગે કોઈ સત્તાવાર જાહેરાત કે પુષ્ટિ કરવામાં આવી નથી. તો અહેવાલો અનુસાર આઠમું પગાર પંચ 1 જાન્યુઆરી 2026થી અમલમાં આવી શકે છે. જો આનો અમલ થશે તો કર્મચારીઓના પગાર અને નિવૃત્ત કર્મચારીઓના પેન્શનમાં મોટો વધારો થશે. ગયા મહિને ઓક્ટોબરમાં સરકારે કેન્દ્ર સરકારના કર્મચારીઓને 3% ડીએ વધારાની ભેટ આપી હતી. તો તાજેતરમાં રજૂ કરવામાં આવેલ યુનિફાઈડ પેન્શન સ્કીમ એટલે કે યુપીએસ કર્મચારીઓના પેન્શન વધારવામાં પણ મદદરૂપ સાબિત થશે મિત્રો.
તો સરકારે આ દાવો કર્યો છે. તો યુનિફાઈડ પેન્શન સ્કીમના નિયમો કેન્દ્રીય કર્મચારીઓ માટે નવી પેન્શન યોજના છે. તેનો અમલ આવતા વર્ષે 1 એપ્રિલથી કરવામાં આવશે. આ યોજના અનુસાર નક્કી કરાયેલા નિયમો અનુસાર કેન્દ્રીય કર્મચારીઓને 12 મહિના માટે મૂળ પગારના 50% પેન્શન તરીકે મળશે. આ 12 મહિના કર્મચારીની નિવૃત્તિના તુરંત પહેલાંના હશે. આમાંથી જ સરેરાશ પગાર નક્કી કરવામાં આવશે. તો આ સાથે સરકાર એવા કર્મચારીઓને દર મહિને રૂપિયા 10,000 પણ આપશે, જેમણે ઓછામાં ઓછા 10 વર્ષ સુધી સેવા આપી છે. તો સરકાર દ્વારા ગેરંટી પણ આ દાવામાં આપવામાં આવ્યો છે મિત્રો. તો તમને આ લાભો યુપીએસ હેઠળ મળશે. તો પહેલા લાભની વાત કરીએ તો કેન્દ્ર સરકાર દ્વારા ઓગસ્ટ મહિનામાં યુપીએસ એટલે કે યુનિફાઈડ પેન્શન સ્કીમની જાહેરાત કરવામાં આવી હતી. આ એક નવી સ્કીમ છે, જે રિટાયર્ડ કર્મચારીઓ માટે કોઈ ભેટથી ઓછી નથી. તેના ઘણા ફાયદા છે. તો આ યોજના મુજબ ઓછામાં ઓછા 25 વર્ષ સુધી કામ કરનાર કર્મચારીને નિવૃત્તિ પહેલાંના 12 મહિનાના મળેલા સરેરાશ મૂળભૂત પગારના 50% પેન્શન તરીકે મળશે મિત્રો. તો ઓછામાં ઓછા 10 વર્ષથી નોકરી કરતા કર્મચારીઓ આ યોજનાનો લાભ લઈ શકે છે. આ પછી તમે જો નોકરી છોડી દો છો તો પણ તમને ઓછામાં ઓછા 10,000 રૂપિયાનું પેન્શન મળશે. તો જો કર્મચારીનું મૃત્યુ થાય છે તો મૃત કર્મચારીના પેન્શનના 60% પરિવારને આપવામાં આવશે. અને આ યોજના હેઠળ એવી જોગવાઈ છે કે કર્મચારીઓને નિવૃત્તિ પર ગ્રેચ્યુઇટીની એકસાથે ચૂકવણી પણ કરવામાં આવશે. તે હવે હપ્તામાં આપવામાં આવશે નહીં મિત્રો. તો આવા કર્મચારીઓને ફુગાવાના સૂચકાંકનો લાભ પણ આપવામાં આવશે. આ સ્કીમની ખાસ વાત એ છે કે કર્મચારીઓને પોતાના તરફથી કે તેમના પગારમાંથી ફાળો આપવાની જરૂર નથી. સરકાર તેના તરફથી કર્મચારીઓના મૂળ પગારના 18.5% ભોગવશે. તો કર્મચારીઓને રાષ્ટ્રીય પેન્શન યોજના અને એકીકૃત પેન્શન યોજના વચ્ચે પસંદગી કરવાની તક મળશે. આ તેમના માટે વિકલ્પો તરીકે ઉપલબ્ધ રહેશે. એટલું જ નહીં, નિવૃત્તિ સમયે દર 6 મહિનાનો માસિક પગાર અને ડીએનો દસમો ભાગ ઉમેરવામાં આવશે મિત્રો. તો હજુ સુધી આઠમા પગાર પંચની રચના કરવામાં આવી નથી અને ન તો સરકારે આ અંગે કોઈ સ્પષ્ટતા કરી છે. આવી સ્થિતિમાં કંઈ પણ કહેવું વહેલું ગણાશે. તેમ છતાં એવું માનવામાં આવે છે કે નવું પગાર પંચ 1 જાન્યુઆરી 2026થી અમલમાં આવી શકે છે. એવી પણ શક્યતાઓ છે કે આઠમા પગાર પંચના અમલ પછી સરકારી કર્મચારીઓના પગારમાં સ્પેશિયલ ફિટમેન્ટ ફેક્ટરના આધારે ફેરફાર કરવામાં આવી શકે છે.
તો આટલું ફિટમેન્ટ ફેક્ટર લાગુ કરી શકાય છે. તો હાલમાં લાગુ સાતમા પગાર પંચ હેઠળ કર્મચારીઓના પગારમાં સુધારો કરવા માટે 2.57નું ફિટમેન્ટ ફેક્ટર લાગુ કરવામાં આવ્યું હતું. હવે એવી ચર્ચાઓ થઈ રહી છે કે કેન્દ્ર સરકારમાં આઠમા પગાર પંચમાં 1.92ના ફિટમેન્ટ ફેક્ટરને પગાર સુધારણાનો આધાર બનાવી શકે છે. તો મીડિયા અહેવાલોથી એ પણ પ્રકાશમાં આવી રહ્યું છે કે સરકાર તેના આધારે ઓછામાં ઓછા 2.86ના ઉચ્ચ ફિટમેન્ટ ફેક્ટરના ઉપયોગ કરી શકે છે. જો આમ થશે તો કર્મચારીઓનો પગાર અને નિવૃત્ત લોકોનું પેન્શન ઘણું વધારે હશે. તો જાણો લઘુત્તમ પગાર કેટલો હશે? અહીં એ પણ નોંધનીય છે કે યુપીએસ હેઠળ નિવૃત્ત કર્મચારીઓને કેટલું પેન્શન મળશે? જો કેન્દ્ર સરકાર 2.86ના ફિટમેન્ટ ફેક્ટરને લાગુ કરે છે તો લઘુત્તમ પેન્શન રૂપિયા 25,740 હશે, જે હાલમાં 9,000 મળે છે. આ સાથે કર્મચારીઓને લઘુત્તમ બેઝિક પગાર 51,480 રૂપિયા થઈ શકે છે, જે હાલના 18,000 રૂપિયા હતા. તો ફિટમેન્ટ ફેક્ટર બદલતા જ કર્મચારીઓના પગાર અને પેન્શનમાં પણ ફેરફાર થશે. તો કર્મચારીઓના પગારમાં માત્ર ફિટમેન્ટ ફેક્ટરના આધારે સુધારો કરવામાં આવે છે મિત્રો. તો મિત્રો, આ હતી આજની માહિતી. માહિતી પસંદ આવી હોય તો વિડીયોને લાઇક કરજો અને આવી નવી માહિતી રોજે રોજ મેળવવા માટે આપણી આ ચેનલ પણ સબસ્ક્રાઈબ કરી લેજો. તો ફરીવાર પાછા મળીશું એક નવી માહિતીના વિડીયો સાથે. ત્યાં સુધી સૌને જય હિન્દ, વંદે માતરમ.